એસઆઈઆરની આડમાં દેશની જનતાને મતાધિકારથી વંચિત રાખવાનું ષડયંત્ર રચાઈ રહ્યું હોવાનો આક્ષેપ સાથે સુરતમાં કોંગ્રેસ દ્વારા ફોર્મ નંબર 7ના દુરુપયોગ કરનારાઓ સામે ફોજદારી કરવાની માંગણી સાથે હલ્લાબોલ કરાયો. સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે એસઆઈઆર હેઠળ ચાલી રહેલી પ્રક્રિયા દરમિયાન મતાધિકાર છીનવવાનું ષડયંત્ર રચનાર તત્વો સામે લોકપ્રતિનિધિત્વની ધારા હેઠળ કાર્યવાહી કરવા સુરત શહેર કોંગ્રેસ દ્વારા માંગણી કરવામાં આવી. આ મુદ્દે કોંગ્રેસના આગેવાનોએ હલ્લાબોલ કાર્યક્રમ આપી ચૂંટણી શાખાને જગાડવાનો પ્રયત્ન કર્યો. ભારતની લોકશાહીને કમજોર બનાવવાના ઉદ્દેશ્યથી ભરવામાં આવેલા ફોર્મમાં મોટા ભાગે જે તે સ્થળે વસવાટ કરતા તેમજ હયાત મતદાતાઓના નામ કમી કરવા પ્રયત્ન કરવામાં આવ્યા, જેનાથી મતદાર તેના મતાધિકારથી વંચિત રહી જાય. એક ચોક્કસ રાજકીય પાર્ટીને લાભ મળી શકે, પરંતુ લોકશાહી પ્રણાલીમાં મતદાતાને તેના મતાધિકારથી વંચિત રાખવાનો પ્રયત્ન કરનાર લોકશાહીના હિત શત્રુઓએ કોઈપણ પ્રકારના પુરાવા વગર ફોર્મ 7નો દુરુપયોગ કર્યો છે. કોંગ્રેસ પાર્ટી તેની નિંદા કરે છે. લોકશાહી પ્રણાલીને જીવંત રાખવાની આપણા સૌની ફરજ છે, એટલે જાગૃત અને સક્ષમ વિરોધ પક્ષ તરીકે દરેક મતદાતા સાથે કોંગ્રેસ અડીખમ ઊભી છે. ફોર્મ ભરનાર તમામ વિરુદ્ધ લોકપ્રતિનિધિત્વ અધિનિયમ 1950ની કલમ 31 હેઠળ કાર્યવાહી કરવામાં આવે, જેમાં ખોટું નિવેદન આપનારને 1 વર્ષ સુધીની જેલની સજાની જોગવાઈ છે. કોંગ્રેસ દ્વારા થયેલી માંગણીનો ત્વરિત અમલ કરી યોગ્ય દાખલો બેસાડવામાં આવે, જેનાથી ભવિષ્યમાં આ પ્રકારની ચેષ્ટા ન થઈ શકે. ભારતની લોકશાહી સતત ધબકતી રહે. સાથે કહ્યું હતું કે ડ્રાફ્ટ યાદી પ્રસિદ્ધ થયા બાદ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા ફોર્મ 7 રજૂ કરવામાં આવ્યા, પરંતુ જાગૃત મુખ્ય વિપક્ષ કોંગ્રેસ દ્વારા ભાજપની પોલ પકડી પાડવામાં આવ્યા બાદ કેટલાક વરસાદી દેડકાઓને ફરિયાદ પરત ખેંચવાની ફરજ પડી. આવા તત્વોએ દંડાત્મક સજાના ડરથી વાંધા પરત ખેંચ્યા, પરંતુ જે તે સમયે વાંધા રજૂ કર્યા ત્યારે પણ તેમને જ્ઞાન હતું કે તે ખોટી ફરિયાદ કરી રહ્યા છે, એટલે ખોટી રીતે ફોર્મ 7 ભરનાર એક પણ શખ્સને બક્ષવામાં ન આવે એવી માંગણી કોંગ્રેસ દ્વારા દોહરાવવામાં આવી હતી. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.